મેરા નામ તીર્થ હિરેનભાઈ.
ના ના, ગુજરાતી.
ગુજરાતી.
ઓકે.
મારું નામ તીર્થ હિરેનભાઈ મહેતા છે. હું ભુજ, કચ્છ, ગુજરાતથી છું.
તીર્થભાઈ, તમે વડાપ્રધાનને મળ્યા છો ઓનલાઈન ગેમિંગને લઈને. આખા ભારતમાંથી કેટલા લોકો આવ્યા હતા અને કેવો અનુભવ રહ્યો?
પીએમ સરને મળવા માટે મારી સાથે બીજા છ ગેમર્સને, એથ્લીટ્સને ઇન્વાઇટ કરવામાં આવ્યા હતા અને ત્યાં અમે ગેમિંગ ઇન્ડસ્ટ્રી જે છે ઇન્ડિયાની, એના વિશે કમ્પ્લીટ ડિસ્કશન કર્યું હતું. અમારા ચેલેન્જીસ, જર્ની અમે શેર કર્યા હતા અને આગળ કેવી રીતે વધવું એ ડિસ્કસ કર્યું હતું.
હા, ઓનલાઈન ગેમ તમે રમી રહ્યા છો કે કેટલા વર્ષથી આ રમી રહ્યા છો અને તમે પીએમને મળ્યા તો અનુભવ તમારો કેવો રહ્યો હતો ત્યાં આગળનો?
હાજી, તો ઓનલાઈન ગેમિંગ હું બે હજાર દસથી રમી જ રહ્યો છું અને બે હજાર ચૌદથી મારી જે મેઇન ગેમ છે હાર્થસ્ટોન, એમાં હું કમ્પીટ કરી રહ્યો છું. અને પીએમ સર સાથે મળીને અમારું ગેમિંગનું પેશન શેર કરવાની બહુ જ મજા આવી, કારણ કે એમની ઓરા જ એવી છે કે આપણે એકદમ ઘણું બધું શીખવા મળે છે એમના પાસેથી.
શું ચર્ચા કરવામાં આવી?
પીએમ સર સાથે અમે મેઇનલી આખી જે ગેમ ઇન્ડસ્ટ્રી છે, જેમાં gaming, game development, competitive gaming એટલે કે ઈ સ્પોર્ટ્સ અને કન્ટેન્ટ ક્રિએશન, એ બધા વિશે અમે ચર્ચા કરી હતી.
આ ઇન્ડસ્ટ્રીઝને આગળ વધારવા માટે કંઈક વાતો થઈ?
હા, ઇન્ડસ્ટ્રીને આખું વધારવા માટે પીએમ સરે પણ એ જાણવા ઈચ્છ્યું હતું કે ગવર્મેન્ટ તરફથી કયા પ્રયાસો થઈ શકે છે કે કઈ રીતે અવેરનેસ આપણે વધારી શકીએ છીએ, તો આ બધી બાબતે પણ ચર્ચા કરી હતી.
આ ઇન્વાઇટ કરવાનો મૂળ મૂળ ઉદ્દેશ શું હતો? વડાપ્રધાનને તમને ઇન્વાઇટ કરવાનો ઉદ્દેશ શું હતો મેન?
હા, તો મેઇન તો એ જ હતું કે પીએમ સરને જે કરંટ ટ્રેન્ડ છે, જે ગેમિંગનો એક ટ્રેન્ડ છે, જે યુંગસ્ટર્સ જેમાં આટલા બધા ઇન્ક્લુડેડ છે, તો એમને એના વિશે જાણવું હતું, કારણ કે એમણે પણ કહ્યું કે એમના માટે આ એક નવી દુનિયા છે, તો એમને આ દુનિયામાં શું ચાલી રહ્યું છે એ જાણવું હતું.
ને ઇન્વાઇટ કર્યો, મળી આવ્યા છે, ઓનલાઈન ગેમિંગમાં કેટલી ખુશી છે?
આજે મારો સન તીર્થ માનનીય યશસ્વી આપણા મોદી સાહેબને જ્યારે મળવા ગયેલો અને ઈ સ્પોર્ટ્સ ને ઈ ગેમ વિશે જ્યારે એ પોતાની એની વાતો રજૂ કરી ત્યારે અમને તથા અમારા પરિવારને અને અમારા જ્ઞાતિજનોને બહુ જ એક હર્ષની લાગણી અને એક ખુશીનો માહોલ છે.
બેન, કેટલા વર્ષથી આ ગેમ રમે છે અને પહેલે ઓનલાઈન ગેમ રમતો ત્યારે તમે પણ તેમને ના પાડતા હતા, અત્યારે શું કહેશો?
હા. હા, લગભગ એ બે હજાર દસથી આ ગેમિંગમાં હતો અને બે હજાર ચૌદ પછી એ હાર્થસ્ટોન ગેમમાં એકદમ ઇન્વોલ્વ થઈ ગયો અને જાકર્તાને પણ એમાં પણ એ રમવા ગયો ને એમાં પણ એણે મોટા મોટા પ્રાઇઝો જીતેલા હતા. ત્યારબાદ બે હજાર ચૌદમાં, બે હજાર અઢારમાં એમણે એશિયન ગેમ્સમાં હાર્થસ્ટોનમાં ઇન્ડિયા તરફથી બ્રોન્ઝ મેડલ જીત્યું અને ત્યારે એમ થયું કે ના, એ ભણવાની અને એજ્યુકેશનની સાથે સાથે ગેમ રમે છે તો એમાં પણ અમારે સપોર્ટ કરવો જોઈએ.